હેલો ફ્રેન્ડ્સ, મનીષા મસાલા મેજિકમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે લેયરવાળી પૂરીની રેસિપી શેર કરીશ. આ પૂરીને ચા સાથે અથવા તો એકલી પણ તમે ખાઈ શકો છો. તો ચાલો હવે પૂરી બનાવવાનું અહીં શરૂ કરીએ. સૌપ્રથમ અહીં મેં 500 ગ્રામ જેટલો મેંદો, મોણ માટે તેલ, એક વાટકી ઘઉંનો લોટ, મીઠું, અજમો અને જીરું લીધું છે. સૌથી પહેલાં આપણે મેંદાને બરાબર ચાળી લઈશું. મેંદાનો લોટ બધો બરાબર આ રીતે ચડાઈ જાય પછી અહીં મેં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીમાં યુઝ કરીએ છીએ તે લીધો છે, તેને પણ બરાબર ચાળી લઈશું. ત્યારબાદ એક ચમચી જેટલો અજમાને આ રીતે હથેળીથી ક્રશ કરી લઈશું. એક ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મીઠું અને મોણ માટે તેલ ઉમેરી લઈશું. ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરતા જઈને કડક આપણે લોટ બાંધી લઈશું. અહીં લોટ આપણે ફરસી પૂરીનો બાંધીએ તેવો જ બાંધવાનો છે. આ લોટ આ રીતનો હોવો જોઈએ. 5 મિનિટ પછી ફરીથી લોટને આ રીતે આપણે બરાબર મસળી લઈશું. ત્યારબાદ બંને હથેળીમાં આ રીતે તેલ લગાવીને 5 મિનિટ સુધી ફરીથી આ રીતે આપણે લોટને મસળીને 1 કલાક સુધી તેને રેસ્ટ કરવા રાખી દઈશું. હવે લેયરવાળી પૂરીના પડ માટે અહીં સાટો બનાવીશું. એક વાટકીમાં 5થી 6 ચમચી જેટલો ઘઉંનો લોટ લેશું. ઘઉંની લોટની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ અહીં લઈ શકો છો. ત્યારબાદ 4 ચમચી જેટલું દેશી ઘી ઉમેરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણો આ સાટો બનીને એકદમ તૈયાર છે. હવે રોટલીથી પણ થોડો મોટો લુવો લઈને આપણે એક રોટલી વણી લઈશું. આ રીતની આપણી રોટલી વણીને તૈયાર હોવી જોઈએ. ત્યારબાદ બીજી રોટલી પણ આ રીતે વણી લઈશું. એમ કરીને અહીં મેં 3 રોટલી વણી લીધી છે. ત્યારબાદ જે તૈયાર કરેલો સાટો હતો તે આ રીતે આપણે તેના ઉપર ફેલાવી દઈશું. બધી જગ્યાએ બરાબર સાટો ફેલાઈ જાય એટલે તેના ઉપર બીજી રોટલી મૂકી દઈશું.
બીજી રોટલીમાં પણ તે જ રીતે આપણે સાટો ફેલાવી લઈશું. બધી જગ્યાએ બરાબર ફેલાઈ જાય એટલે ત્રીજી રોટલી મૂકીને તેના ઉપર ફરીથી સાટો ફેલાવી દઈશું અને આ રીતે ટાઈટ એવો રોલ આપણે તૈયાર કરી લઈશું. હાથની મદદથી આ રીતે આપણે એ રોલને બરાબર શેપ આપી દઈશું. ત્યારબાદ ચપ્પુની મદદથી એક એક ઇંચના કટ મૂકીને આપણે લુવા તૈયાર કરી લઈશું. બધા લુવા આ રીતે તૈયાર થઈ જાય પછી હથેળીથી આ રીતે આપણે પ્રેસ કરી લઈશું. આ રીતે પ્રેસ કરશું એટલે તમને એમાં લેયર થયેલા જોવા મળશે. ત્યારબાદ એક લુવો લઈને આપણે પૂરી વણી લઈશું. પૂરી બહુ પાતળી વણવાની નથી. આ રીતની આપણી પૂરી વણેલી હોવી જોઈએ. બધી પૂરી વણાઈ જાય પછી અહીં મેં તેલ પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું હતું. તેલમાં થોડો લોટ ઉમેરીને લોટ આ રીતે ઉપર આવે એટલે આપણું તેલ એકદમ પૂરી તળવા માટે તૈયાર છે. એક પછી એક પૂરી તેમાં તળવા માટે રાખી દઈશું. અહીં ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. એક મિનિટ સુધી આપણે પૂરીને એક સાઈડ તળવા માટે રાખશું. ત્યારબાદ ધીરે ધીરે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. બીજી સાઈડ પણ 1 મિનિટ સુધી આપણે તેને તળવા માટે રાખી દઈશું. આ પ્રોસેસ આપણે 2થી 3 વાર કરીશું. ત્યારબાદ આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે બધી પૂરીને આપણે બહાર કાઢી લઈશું. ખારી જે તમે ખાવ એવી આ લેયરવાળી પૂરી ખાવામાં તમને લાગશે. તો તમે જોઈ શકો છો કે એક એક લેયર ગણી શકાય તેવી આ લેયરવાળી પડવાળી પૂરી એકદમ તૈયાર છે. તો આવી ક્રિસ્પી અને ચા સાથે તેમજ એકલી પણ તમે આ પૂરીને તમે ખાઈ શકો છો. તો એકવાર આ પૂરી તમે તમારા ઘરે જરૂરથી બનાવજો અને મારી આ રેસિપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. Thanks for watching.